નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ સાત ગણિત, જેમાં ચેપ્ટર નંબર એક પૂર્ણાંક સંખ્યાઓ વિશે ચર્ચા કરતા હતા. પૂર્ણાંક સંખ્યાઓ એમાં આગળ આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બેની ચર્ચા કરી. જો એ ભાગ ન જોયો હોય તો નીચેની લિંક આપેલી છે, એ ભાગ જોઈ લો અને પછી આજનો ભાગ જુઓ. તે આગળ હતો એ ગુણાકારનો ભાગ હતો કે પૂર્ણાંક સંખ્યાઓ જેમાં ધન સંખ્યા, ઋણ સંખ્યા અને શૂન્યનો સમાવેશ થાય છે. તો આ દરેક સંખ્યા એટલે ધન સંખ્યા હોય, કોઈ ઋણ સંખ્યા હોય, તેનો ગુણાકાર કઈ રીતના કરવો એની માહિતી આપેલી છે. હવે એ જ રીતના આગળ આપણે ભાગાકારની ચર્ચા કરીશું, એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ એના ભાગાકાર આપેલા હોય તો એ ભાગાકાર કઈ રીતના કરવા. તો આગળ જોઈએ આપણે થિયરી અને એના પછી સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણની ચર્ચા કરીએ. તો ચલો જોઈએ થિયરી, પૂર્ણાંકોનો ભાગાકાર. ભાગાકારમાં પહેલાં જોઈએ વ્યસ્ત સંખ્યા એટલે શું. વ્યસ્ત સંખ્યા કોને કહેવાય? તો અહીં આગળ હું એક સંખ્યા લખું, અહીં આગળ આ ત્રણ અપોન ચાર લખ્યા, તો આ સંખ્યાની વ્યસ્ત સંખ્યા કઈ બનશે? વ્યસ્ત સંખ્યા એટલે શું થાય? ઉપર જે હોય એને કહેવાય અંશ અને નીચે હોય એને કહેવાય છેદ. તો છેદ હોય એ અંશમાં જશે અને અંશ હોય તે છેદમાં આવશે, એને કહેવાય એકબીજાની વ્યસ્ત સંખ્યા. એટલે જે નીચે જે હોય એ જશે ઉપર, એટલે ચાર ઉપર અને ત્રણ આવશે નીચે. તો આની વ્યસ્ત સંખ્યા કઈ બનશે? ચારના છેદમાં ત્રણ. એ રીતના બીજી કોઈ સંખ્યા લઉં, પાંચ અપોન બે. ચલો આપેલી સંખ્યાની વ્યસ્ત સંખ્યા જણાવો. તો વ્યસ્ત સંખ્યા એટલે શું કરીશું? અંશ હોય તે છેદમાં આવશે અને છેદ હોય તે ઉપર અંશમાં જશે. તો અહીં આગળ બે એ ઉપર આવશે અને આ પાંચ એ નીચે આવશે, તો આ પાંચ અપોન બે એની વ્યસ્ત સંખ્યા બનશે બેના છેદમાં પાંચ. હવે કોઈ એક સંખ્યા આપેલી હોય, દાખલા તરીકે અહીં આગળ હું લખું બે. ચલો અહીં આગળ એક સંખ્યા કઈ બે, જે એક પૂર્ણાંક સંખ્યા છે, તો આ સંખ્યાની વ્યસ્ત સંખ્યા કઈ બનશે અથવા બનશે કે નહીં બને? એકલા બે કે જેના છેદમાં કોઈ આપેલી સંખ્યા નથી, તો એનું વ્યસ્ત સ્વરૂપ બનશે? તો હા બનશે. કોઈ સંખ્યા આપેલી હોય એના નીચે કોઈ સંખ્યા દર્શાવેલી ના હોય તો હંમેશા એક આવેલો હોય. એટલે અહીં આગળ જો કંઈ ન હોય તો શું હોય? એક તો હોય જ, એટલે એક જશે ઉપર અને બે આવે છે નીચે. તો વ્યસ્ત સ્વરૂપ કયું બનશે? એકના છેદમાં બે. ફરી આપણે જોઈએ અહીં આગળ પાંચ. ચલો આ પાંચ સંખ્યાની વ્યસ્ત જણાવો, તો કઈ બનશે વ્યસ્ત? તો પાંચના નીચે કંઈ ના હોય તો શું હોય? એક હોય, તો એક જશે ઉપર. અહીં આગળ એક હોય તો આ એક જશે ઉપર અને નીચે શું આવશે? પાંચ. તો એક અપોન પાંચ એની વ્યસ્ત સંખ્યા બનશે. ચલો એ રીતના પ્રશ્ન પૂછાય, જીરોની વ્યસ્ત સંખ્યા જણાવો. તો જીરોની વ્યસ્ત કેટલી હોય? તો એક અપોન જીરો. અહીં આગળ નીચે એક હોય એક જશે ઉપર અને નીચે આવશે જીરો. વાસ્તવમાં આ સંખ્યા એ શક્ય નથી. કેમ શક્ય નથી એનો આગળ આપણે અભ્યાસ કરીએ. અહીં આગળ નીચે જીરો હોય એ સંખ્યા શક્ય નથી. ચલો, એકની વ્યસ્ત પૂછાય પરીક્ષામાં, આ રીતના પૂછાય કે એક એની વ્યસ્ત સંખ્યા જણાવો. એ બાજુમાં ઓપ્શન એ રીતના આપેલા હોય કે એક જ આપેલો હોય, એકની વ્યસ્ત સંખ્યા એક, તો સાચું કે ખોટું? તો એ સાચું. જો આ રીતના બની શકે, એકની વ્યસ્ત સંખ્યા એટલે એકના નીચે એક હોય તો હા. હવે એની વ્યસ્ત સંખ્યા કરીએ તો શું થાય? આ નીચેના એક ઉપર જાય, ઉપરના એક નીચે આવશે, તો અહીં આગળ એક અપોન એક, તો જવાબ શું આવશે એનો? એક જ આવશે. તો એકની વ્યસ્ત સંખ્યા એને કઈ રીતના લખી શકાય? એકના સ્વરૂપમાં લખી શકાય. હા, અહીં આગળ જુઓ, પાંચની વ્યસ્ત હોય તો એક ઉપર અને પાંચ નીચે લખી અને બતાવવા પડે. અહીં આગળ એકલા પાંચ લખો તો એ નહીં ચાલે. કેમ? તો એક એ ઉપર જશે, પછી આગળ એક ઉપર જાય, ઉપરના એક એ નીચે આવશે, તો એક ભાગ્યા એક કરીએ એટલે જવાબ એનો આવશે એક. એટલે એકની વ્યસ્ત સંખ્યા એક તરીકે દર્શાવી શકાય છે. તો આ રીતના એ વ્યસ્ત સંખ્યાઓ ઓળખી શકાય. ચલો, નીચે આપેલું છે ભાગાકારમાં ચિહ્ન. ભાગાકાર એટલે શું? તો એ આગળ આપણે પૂર્ણાંક સંખ્યાઓના ભાગાકાર કરીશું. પૂર્ણાંક સંખ્યાઓ એટલે ઋણ સંખ્યાઓ હશે, જીરો હશે અને ધન સંખ્યાઓ હશે. તો ઋણ સંખ્યા એટલે આગળ માઇનસ હશે, ધન સંખ્યા એટલે આગળ પ્લસ હશે. તો ભાગાકારમાં બે રકમ હોય અથવા બે કરતાં વધુ રકમ હોય તો એના જવાબમાં કયું ચિહ્ન મૂકશું એને કહીશું ભાગાકારમાં ચિહ્ન. તેની ઓળખ મેળવીએ. તો અહીં આગળ હું લખું માઇનસ ત્રીસ ભાગ્યા દસ. તો અહીં આગળ એક સંખ્યા કેવી માઇનસ અને બીજી સંખ્યા કેવી આલેલી છે પ્લસ, એની વચ્ચે શું કરવાનું? ભાગાકાર. તો એક સંખ્યા ભાગાકાર હોય અને એની આગળ માઇનસ હોય તો જવાબમાં પણ માઇનસ આવશે. એટલે આ બંનેમાંથી એક સંખ્યા માઇનસ હોય તો ભાગાકાર કરીશું આનો. તો કઈ રીતના થાય? દસ તરી ત્રીસ, તો અહીં આગળ ત્રણ અને એક સંખ્યા માઇનસ એટલે અહીં આગળ હું લખીશ માઇનસ. પછી જો બંને સંખ્યામાં માઇનસ આપેલું ના જ હોય તો એ સંખ્યામાં જવાબ આવશે ધન. એટલે આ રીતના હોય પચીસ ભાગ્યા પાંચ, તો કઈ રીતના થાય? પાંચ પાંચ પચીસ. અહીં આગળ આ સંખ્યા પ્લસ, આ સંખ્યા પ્લસ, તો જવાબ પણ શું આવશે? પ્લસમાં. એક સંખ્યા માઇનસ હોય તો જવાબમાં શું આવશે? માઇનસ. હવે આગળ જોઈએ, બંને સંખ્યાઓ માઇનસ આપેલી હોય તો શું કરવાનું? આ રીતના કોઈ સંખ્યા હોય માઇનસ વીસ ભાગ્યા માઇનસ દસ. ચલો, બંને સંખ્યાઓ કેવી? માઇનસ સંખ્યાઓ. તો ચલો આનો ભાગાકાર કરીએ. તો અહીં આગળ આ રીતના લખી શકાય આને. જુઓ, માઇનસ વીસ ભાગ્યા માઇનસ દસ આ રીતના લખી શકાય. તો દસ દુ વીસ એટલે જવાબ કેટલો આવશે? બે. તો અહીં આગળ હું લખીશ બે. પછી આ માઇનસ માઇનસ થઈ જશે કેન્સલ, એટલે આપણો જવાબ આવશે પ્લસ.
ખબર પડી શું કરવાની? માઇનસ માઇનસ થઈ જાય કેન્સલ, એટલે શું આવશે? જવાબ આવશે ધન. જો એક સંખ્યા માઇનસ હોય તો જવાબ માઇનસ આવશે, બંને સંખ્યાઓ ધન હોય તો જવાબ ધન આવશે, બંને ઋણ હોય તો પણ જવાબ કેવો આવશે? ધન આવશે. હવે અહીંયા આગળ આ ચિહ્ન માઇનસનું એ આગળની સંખ્યામાં આપેલું છે, એ જ રીતના જો પાછળની સંખ્યામાં આપેલું હોય તો આ રીતના હોય માઇનસ ચાલીસ, અહીંયા આગળ હોય આઠ. પણ જો આગળ માઇનસ આપેલું હોય એની જગ્યાએ માઇનસ પાછળ આપેલું હોય, એટલે આ રીતના હોય કે ચાલીસ ભાગ્યા માઇનસ આઠ, તો શું જવાબ કઈ રીતના આવશે? તો ભાગાકાર જે રીતના થાય સાદી રીતે એ જ રીતના પહેલાં શું કરવાનું? ભાગાકાર. તો એ આગળ લખીશું આઠ પંચું ચાલીસ, તો પાંચ. બંનેમાંથી એક સંખ્યા છે માઇનસ, તો જવાબ હંમેશા આવશે માઇનસ. એટલે ઋણ સંખ્યા એ આગળ હોય કે પાછળ એના પર કોઈ આધાર નથી. જો બંનેમાંથી એક સંખ્યા માઇનસ હોય તો જવાબ હંમેશા માઇનસ આવશે. ખબર પડી? આ રીતના ચિહ્ન મૂકી અને આગળ આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણમાં દાખલા ગણવાના થશે, તો ખાસ ધ્યાન રાખવું. ફરી એકવાર જોઈ લઈએ. એક સંખ્યા ઋણ હોય તો જવાબ આવશે ઋણ, બંને ધન હોય તો જવાબ આવશે ધન. અહીં આગળ ધન સંખ્યા લખીએ તો એના આગળ પ્લસ આપણે દર્શાવવાની જરૂર નથી. પ્લસ ના દર્શાવીએ એટલે સંખ્યા એ ઓટોમેટિક કઈ વંચાય? પ્લસ જ વંચાય. હા, ઋણ હોય તો ઋણ દર્શાવવું જરૂરી છે, એટલે માઇનસ દર્શાવવું જોઈએ. બંને સંખ્યાઓ માઇનસ હોય તો જવાબ કયો આવશે? માઇનસ માઇનસ પ્લસ, તો પ્લસ જવાબ આવશે. તો આ રીતના એને ઉપર નીચે દર્શાવો તો દસ દુ વીસ અને માઇનસ માઇનસ પણ ઉડી જશે, એટલે શું આવશે? જવાબ આવશે પ્લસ. ચલો, આગળ હોય માઇનસ કે પાછળ હોય તો જવાબ કેવો આવશે? માઇનસમાં જ આવશે. હવે નીચે જોઈએ સંવૃતતાનો નિયમ, એટલે પૂર્ણાંકોનો ભાગાકાર માટે સંવૃત, પૂર્ણાંકો ભાગાકાર માટે સંવૃત છે કે નથી એ જોવાનું. તો અહીંયા આગળ હું લખું આઠ ભાગ્યા ચાર કરીશ. ચલો, અહીંયા આગળ આઠ ભાગ્યા ચાર કરું તો એનો જવાબ આવશે ચાર દુ આઠ, એટલે બે આવશે. તો એ જ રીતના હું આ રીતના કરું કે ચાર ભાગ્યા આઠ, તો જવાબ શું મળશે મને? બે જવાબ મળશે? ના, એના એ સંખ્યા જવાબ મળશે નહીં. આપણે સરવાળામાં કેવું હોય તો આ રીતના લખી શકીએ કે પાંચ વત્તા ત્રણ તો કેટલા થશે? આઠ થાય. બીજી રીતના ત્રણ વત્તા પાંચ તો શું થાય? આઠ થશે. પણ ભાગાકારમાં એ આઠ ભાગ્યા ચાર કરીશું તો ચાર દુ આઠ, બે જવાબ આવશે. પણ અહીંયા આગળ રકમ બદલીશું, ચાર ભાગ્યા આઠ કરીશું તો શું થાય? બે જવાબ આવશે? તો ના. તો પૂર્ણાંકો એ ભાગાકાર માટે સંવૃત નથી. હવે પૂર્ણાંકો માટે ભાગાકાર એટલે કોઈ પણ સંખ્યા હોય, માઇનસ પંદર ભાગ્યા ત્રણ આ રીતના પણ હોય, પછી ત્રણ ભાગ્યા માઇનસ પંદર આ રીતના. શું આ બંનેનો જવાબ એક આવી શકે? એટલે સરખો હોય ના હોય. અહીંયા આગળ શું આવશે? ત્રણ પંચું પંદર એટલે માઇનસ પાંચ જવાબ આવશે ઉપરનાનો. નીચેનાનો ત્રણ ભાગ્યા માઇનસ પંદર કરીએ તો પાંચ આવશે, માઇનસ પાંચ જવાબ આવશે ના આવે. એટલે શું કહેવાય? પૂર્ણાંકો ભાગાકાર માટે સંવૃત નથી.
હવે નીચે જોઈએ, પૂર્ણાંક સંખ્યાઓ માટે ભાગાકાર સક્રમી છે કે અક્રમી? એટલે એનો મતલબ શું? સમક્રમી એટલે ઉપર આપણે જોયું એ પ્રમાણે કે પાંચ વત્તા ત્રણ કરીએ તો પણ થશે આઠ, ત્રણ વત્તા પાંચ કરીએ તો પણ થશે આઠ. એટલે સરવાળા માટે કેવો નિયમ છે આ? સમક્રમી. એ રીતના ભાગાકાર માટે છે. તો ચેક કરીએ. અહીંયા આગળ હું લખીશ પંદર ભાગ્યા ત્રણ. તો ચલો ત્રણ પંચું પંદર એટલે જવાબ આવશે પાંચ. નીચે એ જ ભાગાકાર, ખાલી ક્રમ બદલી નાખું તો આ ત્રણ આગળ લખીશ, ભાગ્યા પંદર પાછળ લખીશ. તો શું મને પાંચ જવાબ મળશે ત્રણ ભાગ્યા પંદરનો? ના, જવાબ બંનેમાં કેવા અલગ આવશે. એટલે આના પરથી શું કહી શકાય કે સમક્રમી નથી. જો એનો ખાલી ક્રમ બદલવાનો આવશે રકમમાં, સંખ્યા એના એ જ, ફક્ત શું કરવાનું? આગળની સંખ્યા પાછળ, પાછળની સંખ્યા આગળ, ફક્ત ક્રમ બદલીશું તો જવાબ અલગ આવશે. એટલે એના પરથી કહી શકાય કે પૂર્ણાંક સંખ્યાઓ માટે ભાગાકાર સમક્રમી નથી. તો અહીં આગળ લખીએ સમક્રમી નથી. કેમ નથી? તો રકમ બદલતા અથવા રકમની સંખ્યાઓનો ક્રમ બદલતા જવાબમાં ફેરફાર થાય છે. આગળ જોઈએ હવે શૂન્ય વડે ભાગાકાર. આ શૂન્ય વડે ભાગાકારમાં ખાસ ધ્યાન રાખવું. ચલો ચાર ગુણ્યા શૂન્ય કરીએ તો જવાબ શું આવશે? જો ગુણાકારમાં કોઈ સંખ્યા શૂન્ય સાથે ગુણાય તો જવાબ આવશે એનો શૂન્ય. ખબર પડી? ચાર ગુણ્યા શૂન્ય કરીએ તો શું આવશે? શૂન્ય. એમ એક વત્તા શૂન્ય કરીએ તો શું આવશે? તો એક. એક વત્તા શૂન્ય કરીએ તો આવશે એક. એક ઓછા શૂન્ય કરીએ તો આવશે એક. તો ખાસ ધ્યાન રાખવાનું, ભાગાકારમાં અલગ અલગ બે રીત હશે. એ બે રીત અહીંયા આગળ હું લખીશ. આ બંને રીતમાંથી સાચી કહીએ તમારે કહેવાનું. અહીંયા આગળ ચાર છેદમાં જીરો, અહીંયા આગળ જીરો એના છેદમાં ચાર. આ બંનેમાંથી કઈ અશક્ય રીત છે અને કઈ રીત શક્ય છે, કયો ભાગાકાર શક્ય છે એ તમે જણાવો. ચલો આગળનો ભાગાકાર આપણે આ રીતના કરી શકીએ, ચાર ભાગ્યા જીરો, પાછળનો આ રીતના લખાય જીરો ભાગ્યા ચાર. આ બંનેમાંથી શક્ય કયો હશે ભાગાકાર? તો જુઓ અહીંયા આગળ ચાર, અહીંયા આગળ જીરો આપેલા છે, તો જીરો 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 એનો કોઈ મતલબ થતો નથી. અહીંયા આગળ ચાર એને હું જીરો વડે ગુણું, ચાર જીરો જીરો, જીરોમાંથી જીરો જાય એટલે જીરો. હવે એનો તારો મિલાવતા આપણે જોઈએ તો તારો મિલાવવો હોય તો શું કરવાનું? આગળમાં જે ભાજક હોય એ ભાજક અને ભાગફળનો કરીશું ગુણાકાર. તો આ બંને સંખ્યાઓનો થાય ગુણાકાર. તો ચાર ગુણ્યા જીરો એટલે શું આવશે? જીરો. એટલે આપણી ભાજ્ય કઈ મળશે? જીરો. બરોબર? તો આ જે ભાગાકાર છે એ શક્ય છે, પણ અહીંયા આગળ એ છેદમાં જીરો હોય એ ભાગાકાર શક્ય નથી. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું. શું કહેવાનું? છેદમાં જીરો હોય એ ભાગાકાર શક્ય નથી. તો અહીંયા આગળ લખીએ છેદમાં શૂન્ય હોય તે ભાગાકાર શક્ય નથી. છેદમાં જીરો હોવા જોઈએ નહીં, અંશમાં જીરો હોય તો એનો ભાગાકાર થાય અને જવાબ કેટલો આવશે? હંમેશા જીરો આવશે. એ રીતના અહીં આગળ જોઈએ, એ ભાગ્યા એક બરાબર એ, એટલે આ શું કહેવા માગશે કે એની જગ્યાએ તમે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા મૂકી શકો તો એનો જવાબ શું આવશે? ફરી એના એ આવશે. એની જગ્યાએ કઈ મૂકવાની? પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યા પૂર્ણાંક સંખ્યાઓ એટલે કઈ સંખ્યાઓ આવશે? ધન સંખ્યા, ઋણ સંખ્યા અને જીરો. તો અહીં આગળ જુઓ, પહેલાં મૂકું ધન સંખ્યા તો ત્રણ ભાગ્યા એક, પછી ધન સંખ્યા પછી મૂકીએ ઋણ સંખ્યા તો માઇનસ પાંચ ભાગ્યા એક, અને પછી શૂન્યનો પણ સમાવેશ થાય તો શૂન્ય પણ મૂકીએ તો જીરો ભાગ્યા એક. કોઈ પણ સંખ્યા હોય પૂર્ણાંક એનો એક સાથે ભાગાકાર કરીએ તો જો અહીંયા આગળ એની જગ્યાએ અલગ અલગ સંખ્યા મૂકી તો જવાબ શું મળશે? એ જ મળશે, એટલે જે રકમ હશે એ જ જવાબ મળશે. તો ચલો ચેક કરીએ. તો ત્રણ ભાગ્યા એક એટલે એક તરી ત્રણ, તો ત્રણ, તો હા ચલો માઇનસ પાંચ ભાગ્યા એક તો પાંચ એકા પાંચ, આગળ નિશાની માઇનસ તો માઇનસ આવશે. હા, અહીંયા આગળ આપણે ચર્ચા કરી કે બંનેમાંથી એક સંખ્યા માઇનસ હોય તો જવાબ શું આવશે? માઇનસમાં. ચલો જીરો ભાગ્યા એક, જીરો ભાગ્યા એક એટલે આ રીતના જીરો ભાગ્યા એક, જે રીતના આપણે કહ્યું કે આ સંખ્યા એ શક્ય છે તો એ રીતના જીરો ભાગ્યા એક એ પણ શક્ય છે. તો ભાગાકાર શું આવશે એનો? એક જીરો જીરો, તો જીરો જ જવાબ આવશે. તો આ ત્રણેય સંખ્યાઓ શક્ય છે. એટલે શું વંચાય? એ ભાગ્યા એક બરાબર એક. આ ખાલી જગ્યા અથવા એમસીક્યુમાં પૂછાઈ શકે કે અહીં આગળ કોઈ પણ એની જગ્યાએ પૂર્ણાંક સંખ્યા લેવામાં આવશે અને એને એક જોડે ભાગાકાર કરવામાં આવશે તો જવાબ શું આવશે? એ સંખ્યા પોતે જ એનો જવાબ બનશે. તો આ કેટલીક થિયરીની માહિતી હતી. ફરી આની એકવાર ચર્ચા કરીએ. વ્યસ્ત સંખ્યા એટલે શું? અંશ હોય છેદમાં જાય અને છેદ હોય અંશમાં આવશે, એને કહેવાય વ્યસ્ત સંખ્યાઓ. હા, એક વસ્તુ ધ્યાન રાખજો, કોઈ પણ બે વ્યસ્ત સંખ્યાઓનો જો ગુણાકાર કરવામાં આવશે તો જવાબ એનો એક આવશે. કોઈ પણ બે વ્યસ્ત સંખ્યાઓ એટલે આ બંને વ્યસ્ત સંખ્યાઓ છે એની જગ્યાએ બરાબર કાઢી અને હું ગુણાકાર કરું તો જવાબ એક આવશે. જો ત્રણ એકા ત્રણ, આ ચાર એકા ચાર, તો એક એકા શું આવશે? એક. તો ખબર પડી, કોઈ પણ બે વ્યસ્ત સંખ્યાઓનો ગુણાકાર એક આવશે. એના પછી જોઈએ ભાગાકારનું ચિહ્ન. બંનેમાંથી એક સંખ્યા માઇનસ હોય તો જવાબ આવશે માઇનસ, બંને પ્લસ હોય તો જવાબ આવશે પ્લસ, બંને ઋણ હોય એટલે કે માઇનસ હોય તો જવાબ આવશે ધન, અને ઋણ ચિહ્ન આગળની સંખ્યા જોડે હોય કે પાછળની સંખ્યા જોડે હોય, જો એકમાં ઋણ હોય તો જવાબ હંમેશા ઋણ આવશે. એના પછી જોયું પૂર્ણાંકો ભાગાકાર માટે સંવૃત છે કે નથી, એટલે આગળની સંખ્યા પાછળ લઈ જઈએ, પાછળની આગળ લાવીએ તો જવાબ એ સરખો આવતો નથી. એટલે એવું કહી શકીએ કે પૂર્ણાંકો એ ભાગાકાર માટે સંવૃત નથી.
પૂર્ણાંક સંખ્યાઓ માટે ભાગાકાર સમક્રમી છે. પંદર ભાગ્યા ત્રણ કરીએ અને ત્રણ ભાગ્યા પંદર કરીએ તો જવાબ સરખો આવશે. જે રકમમાં ક્રમ બદલીએ તો તો ના, જવાબ સરખો આવતો નથી. જે રીતના આપણે પાંચ વત્તા ત્રણ કરીએ તો આઠ થાય, ત્રણ વત્તા પાંચ કરીએ તો પણ આઠ થાય. તો એ શું કહેવાય? સરવાળો એ સમક્રમી છે. જ્યારે એ આગળ ભાગાકારમાં જવાબ બદલાઈ જશે એટલે ભાગાકાર એ સમક્રમી નથી. શૂન્ય વડે ભાગાકાર, છેદમાં શૂન્ય હોય તો એ રકમ કેવી બનશે? ખોટી બનશે. એટલે અહીં આગળ જો આ ભાગાકાર શક્ય નથી, જીરો જીરો તો અહીં આગળ પાછી આવશે જીરો, ચારમાંથી જીરો જાય એટલે ચાર, એ રીતના ચાલી જશે. એટલે આ ભાગાકાર શક્ય નથી. જ્યારે અહીં આગળ શું આવશે? ચાર જીરો જીરો. કેમ જીરો? તો આપણે ચાવીનો ઉપયોગ કરીએ, ચાવીમાં શું હોય? ભાજક ગુણ્યા ભાગફળ બરાબર ભાજ્ય. તો અહીં આગળ આ ભાજક કેટલો? ચાર, ભાજ્ય કેટલું? ભાગફળ કેટલું? જીરો. તો ચાર ગુણ્યા જીરો કરીએ એટલે શું મળશે આપણે? જીરો મળશે. તો ચાર જીરો જીરો, જીરોમાંથી જીરો જાય એટલે જીરો. તો નીચે એ જીરો શક્ય નથી, પણ જીરો સિવાયની કોઈ સંખ્યા હોય અને ઉપર જીરો હાલેલા હોય અંશમાં તો એ રકમ શક્ય બને છે. એના પછી આપણે જોયું એ ભાગ્યા એક બરાબર એ, એટલે કે કોઈપણ પૂર્ણાંક સંખ્યા એટલે કે ઋણ સંખ્યા જીરો અને સંખ્યા ધન સંખ્યાનો એક સાથે ભાગાકાર કરવામાં આવશે તો જવાબ હંમેશા એ જ સંખ્યા મળશે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી, બરાબર? ચલો હવે જોઈએ આગળ ઉદાહરણ નંબર બે. તો આપણે હવે શું કરવાનું? થિયરી, ઉદાહરણ અને સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું. ઉદાહરણ ડાયરેક્ટ સેમ ટુ સેમ એ પરીક્ષામાં પૂછાઈ શકે, તો ઉદાહરણ છોડવાના નહીં, સાથે સાથે ઉદાહરણનો અભ્યાસ કરીશું. જો ઉદાહરણનો અભ્યાસ યોગ્ય રીતે કરવામાં આવશે તો આગળ સ્વાધ્યાય શું કહેવા માગે છે ઝડપી ખબર પડશે. તો ચલો જોઈએ અહીં આગળ ઉદાહરણ નંબર બે. એક પરીક્ષામાં બધા સાચા જવાબો માટે પ્લસ પાંચ ગુણ અને બધા ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ આપવામાં આવે છે. તો પહેલાં શું કરવાનું? આ એક કોમન રકમ કહેવાય, એના નીચે બે દાખલા આપેલા છે, પણ એની કોમન રકમ કઈ બનશે? ઉપરની, કે જેમાં લખેલું છે બધા સાચા જવાબ માટે પ્લસ પાંચ ગુણ. તો અહીં આગળ લખીએ સાચા જવાબ માટે પ્લસ પાંચ ગુણ. એ જ રીતના બધા ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ આપવામાં આવે છે. તો એ આગળ લખીએ ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ, એટલે કે ખોટો જવાબ પડશે એટલે માઇનસ બે ગુણ કપાશે. હવે એના ઉપરથી આ પ્રશ્નનો જવાબ લખીએ. રાધિકાએ બધા પ્રશ્નોના જવાબ આપ્યા અને ત્રીસ ગુણ મેળવ્યા, કેમ કે તેના દસ જવાબો સાચા હતા, તો ખોટા જવાબ શોધો. તો અહીં આગળ એક લીટી આપેલી છે, જો અહીં આગળ દસ જવાબો સાચા હતા. હવે રાધિકાના જો દસ જવાબો સાચા હોય તો અહીં આગળ એક સાચાના ગુણ કેટલા? પાંચ. તો અહીં આગળ લખીએ રાધિકાના દસ જવાબ સાચા હોવાથી દસ જવાબ સાચા હોય તો દસ ગુણ્યા એકના કેટલા ગુણ મળશે? પાંચ. તો પાંચ એટલે કેટલા મળવાપાત્ર ગુણ થશે? પચાસ થવા જોઈએ. હા, દસ પ્રશ્નો એના સાચા હતા, એક પ્રશ્નના પાંચ ગુણ, તો એને કુલ મળવાપાત્ર ગુણ કેટલા થશે? પચાસ. તો દસ પંચું પચાસ ગુણ. હવે એને પ્રાપ્ત થયેલા ગુણ બરાબર કેટલા? તો એ આગળ આપેલા છે ત્રીસ ગુણ પ્રાપ્ત થયા. તો એ આગળ લખીએ રાધિકાને પ્રાપ્ત અથવા મળેલ ગુણ બરાબર કેટલા હશે? ત્રીસ ગુણ મેળવ્યા. તો ત્રીસ અહીંયા આગળ એને કેટલા? ત્રીસ ગુણ મેળવ્યા તો ત્રીસ, ટોટલ કેટલા હતા? પચાસ. તો અહીંયા આગળ એને ત્રીસ ગુણ મેળવ્યા, એને મળવા જોવું પચાસ ગુણ, તો કેટલા ઓછા મળ્યા? તો અહીંયા આગળ એ બાદબાકી કરીએ, પચાસમાંથી ત્રીસ જોઈએ તો વીસ, મોટી સંખ્યા કઈ? પચાસ આગળ માઇનસ, તો માઇનસ વીસ. તો આ શું થયું? એને માઇનસ વીસ ગુણ હતા એ એના કપાઈ ગયા. મળવાપાત્ર ગુણ હતા પચાસ, એમાંથી એને મળ્યા ત્રીસ, એટલે વીસ ગુણ એ માઇનસ આવ્યા, એટલે વીસ ગુણ કપાઈ ગયા. તો વીસ ગુણ કપાઈ ગયા. પ્રશ્નમાં શું પૂછેલું છે? તો જુઓ, તો ખોટા જવાબો શોધો, એટલે એને ખોટા જવાબ કેટલા લખેલા હશે એ શોધવાના છે. તો એ આગળ લખીએ રાધિકાના ખોટા જવાબો બરાબર અહીંયા આગળ માઇનસ વીસ. ચલો ભાગ્યા શું કરીશું? અહીંયા આગળ એક પ્રશ્ન ખોટો પડશે એટલે બે ગુણ કપાશે. તો અહીંયા આગળ એને વીસ ગુણ કપાણે, એક ખોટો પડે એટલે બે ગુણ, તો અહીંયા આગળ ભાગ્યા બે. તો ચલો માઇનસ વીસ ભાગ્યા શું કરીશું? એક પ્રશ્નના બે ગુણ કપાશે એટલે બે, તો બે દાન વીસ. તો અહીંયા આગળ માઇનસ દસ, એટલે શું કહેવાય એને? એના દસ પ્રશ્નો ખોટા પડેલા હશે. માઇનસમાં જવાબ આવશે, એનો મતલબ શું? એના દસ પ્રશ્નો ખોટા પડેલા હશે, એ રીતના ગણી શકાય. તો ખોટા જવાબ શોધો, તો કેટલા હશે? તો અહીંયા આગળ લખી દઈએ રાધિકાના દસ જવાબ ખોટા હશે. એના કુલ હતા સાચા કેટલા? તો અહીંયા આગળ જુઓ, એને ત્રીસ ગુણ મેળવ્યા, દસ જવાબો સાચા હતા એટલે દસ પંચું પચાસ ગુણ મળવા જુઓ, ત્રીસ ગુણ મળ્યા એટલે વીસ કપાઈ ગયા, વીસ કપાઈ ગયા, એકના બે ગુણ, તો વીસ ભાગ્યા બે કરીશું એટલે દસ પ્રશ્નોના ખોટા પડ્યા હશે એટલે વીસ ગુણ કપાઈ ગયા અને પચાસમાંથી ત્રીસ માર્ક્સ આવ્યા. ચલો હવે જોઈએ આગળ. જય પણ બધા પ્રશ્નોના જવાબ લખ્યા અને માઇનસ બાર ગુણ મેળવ્યા. આ જય ભણવામાં થોડો હોશિયાર હતો, તો કેટલા ગુણ આવ્યા? માઇનસ બાર ગુણ મેળવ્યા, કેમ કે તેના ચાર જવાબો સાચા હતા. તો ખોટા જવાબ શોધો. તો ચલો અહીંયા આગળ લખીએ સાચા જવાબ કેટલા? ચાર જવાબો સાચા હતા. તો ઉપરની જેમ લખીએ જયના ચાર જવાબ સાચા હતા.
અને ચાર જવાબ સાચા હોય તો એને મળવાપાત્ર ગુણ કેટલા થશે? તો અહીં આગળ લખે ચાર ગુણ્યા એકના પાંચ ગુણ એટલે ચાર પંચું વીસ ગુણ. એને મળવાપાત્ર ગુણ કેટલા થાય? વીસ ગુણ થાય. ફરી એકવાર જોઈએ રકમ. જયે પણ બધા પ્રશ્નો સાચા જવાબ લખ્યા અને માઇનસ બાર ગુણ મેળવ્યા, તો તેના ચાર જવાબ સાચા હતા તો ખોટા જવાબ કેટલા? તો ચાર સાચા હોય તો એને મળવાપાત્ર ગુણ કેટલા હશે? વીસ ગુણ હશે. પણ ગુણ મળ્યા કેટલા? માઇનસ બાર. તો અહીં આગળ લખીએ જયને મળેલ ગુણ બરાબર કેટલા? માઇનસ બાર. અહીંયા આગળ વીસ ગુણ મળ્યા હતા સાચા જવાબના અને તે પાછું ગયું કેટલા સુધી? માઇનસ બાર સુધી પાછા ગયા, તો એને ખોટા કેટલા પડ્યા હશે? તો જયના ખોટા જવાબ બરાબર અહીંયા આગળ આ વીસ એટલે વીસ કેવા હશે? પ્લસ વીસ હશે, તો વીસ એમાંથી આ બાર બાદ કરીએ તો શું આવશે? આ માઇનસ માઇનસ થશે પ્લસ, તો વીસ ને ત્રીસ બત્રીસ, વીસ વત્તા ત્રીસ અને બે બત્રીસ, નિશાની આવશે માઇનસ બત્રીસ. તો એના સાચા જવાબમાંથી ખોટા ઊંધી પહોંચ્યો એટલે કે કેટલાથી? અહીંયા આગળ વીસ ગુણથી લઈ અને માઇનસ સુધી પહોંચ્યો તો કેટલાનો ફેર પડશે? કેટલા ખોટા પડશે? માઇનસ બત્રીસ ગુણ એના ઓછા થયા. તો બત્રીસ ગુણ ઓછા થયા તો સામેના પ્રશ્નો કેટલા ખોટા પડ્યા હશે? તો અહીં આગળ માઇનસ બત્રીસ અને એક પ્રશ્નના બે ગુણ, તો અહીં આગળ ભાગ ચલાવીએ તો શું આવશે? સોળ દુ બત્રીસ એટલે માઇનસ સોળ. એનો મતલબ શું થાય? સોળ પ્રશ્નો ખોટા પડ્યા હશે. જયને સોળ પ્રશ્નો એટલે જવાબ ખોટા પડ્યા હશે. ફરી આની એકવાર ચર્ચા કરીએ. અહીંયા આગળ જુઓ, જયને ચાર પ્રશ્નો સાચા પડ્યા તો એને ગુણ કેટલા મળ્યા હશે? એકના પાંચ ગુણ, તો ચાર પંચો વીસ ગુણ મળ્યા હશે. તો હા, વીસ ગુણ. તો એને મળેલ ગુણ માઇનસ બાર. આમ એને વીસ ગુણ મળવા જોઈએ, પણ મળ્યા કેટલા? માઇનસ બાર. તો ઓછા કેટલા મળ્યા? તો પેલા જે હતા ઉપરના એ વીસ અને પાછું માઇનસ બાર સુધી આવ્યો, એટલે એને ટોટલ માઇનસ બત્રીસ ગુણ થયા. આ બત્રીસ ગુણ હતા એ શું થયું? માઇનસ થયા. તો માઇનસ બત્રીસ ભાગ્યા બે, કેમ? તો એક ખોટો પડે એટલે કેટલા ગુણ કપાશે? બે ગુણ કપાશે. એટલે માઇનસ બત્રીસ ભાગ્યા બે કર્યા તો જવાબ આવશે માઇનસ સોળ. માઇનસ સોળ એટલે જઈને સોળ પ્રશ્નો ખોટા પડ્યા હશે, એટલે સોળ એના ગુણ્યા બે એટલે બત્રીસ ગુણ કપોણે. હવે આ વીસમાંથી બત્રીસ ગુણ કપાય એટલે કેટલા આવશે? સીધા માઇનસ બાર જવાબ આવશે. તો આ રીતના તમે કોઈ પણ પ્રશ્ન આપેલો હોય તો એને સોલ્વ કરી શકો. અહીં આગળ આપણે પૂર્ણાંક સંખ્યાઓના ભાગાકારની થિયરી ઉદાહરણ બેની ચર્ચા કરી.